કંઈક મેળવવા માટે કંઈક છોડી દેવું પડશે, કંઈક ગુમાવવું પડશે. એક પ્રેમાળ વ્યક્તિ બનવા માટે ગુસ્સો છોડી દેવો પડશે. સફળ થવા માટે આળસ છોડી દેવી પડશે. એક ખુશ વ્યક્તિ બનવા માટે, કૃતજ્ઞ બનવા માટે ઈર્ષા છોડી દેવી પડશે. પોતાની જાતને હીલ કરવા માટે પાસ્ટને છોડી દેવું પડશે. સ્માર્ટ બનવા માટે, કંઈક નવું શીખવા માટે અભિમાન છોડી દેવું પડશે. અને લાઈફમાં જો શાંતિ જોઈએ છે ને, તો કેઓસ છોડી દેવો પડશે. જે તમે પકડીને રાખ્યો છે, છોડી દો. ક્રિએટિવ બનવા માટે, કંઈ નવી રચના કરવા માટે જજમેન્ટનો ડર છોડી દેવો પડશે. કોઈ શું વિચારશે એ વિચારને છોડી દેવો પડશે. આદર, માન, સન્માન એ બધું મેળવવા માટે ઉદ્ધતાઈ છોડી દેવી પડશે. ખરાબ વર્તન છોડી દેવું પડશે. ખરા અર્થમાં ધનિષ્ઠ એટલે કે રીચ બનવા માટે લાલચને છોડી દેવી પડશે. અને લાઈફમાં જો ગ્રો થવું હોય તો કમ્ફર્ટ ઝોન સૌથી પહેલાં છોડી દેવું પડશે. અભિમાન છોડી દેવું પડશે, ઓવર થિંકિંગ છોડી દેવું પડશે, ખોટી સંગત છોડી દેવી પડશે, ખોટા વ્યક્તિઓને છોડી દેવા પડશે, ખોટી અપેક્ષાઓ છોડી દેવી પડશે. આવું ઘણું બધું છોડી દેવું પડશે જો લાઈફમાં આગળ વધવું હોય તો. પણ છોડી દેવુંનો મતલબ એવું નથી કે હારી જવું. Letting go isn't a loss, it's clarity, it's becoming. તમે એવી વ્યક્તિ બનવા જઈ રહ્યા છો જે કદાચ કોઈનું સપનું હોય, એટલા માટે it's okay to let go. જે કામનું નથી એને પકડીને નહીં રાખો, છોડી દો.